મચીને આમ જોઈએ તો આ તક્ષશિલામાં સળગતા સળગતા જે નીચે પડતા હતા ને છોકરા દેખાવા જોઈએ, આંખમાંથી લોહીનું આંસુ આવવું જોઈએ, ભાજપનું બટન ન દબાવવું જોઈએ દોસ્તો.
હલાવતો નહીં કેમેરો.
પણ એવું નથી થતું, એવું નથી થતું. ખબર નહીં શું છે, આત્મા નથી જાગતો. 40-40 વર્ષ થઈ ગયા, પરિવારો બરબાદ થઈ ગયા, ગુજરાતને કેટલું પાછળ ધકેલી દીધું, ડ્રગ્સનો વેપાર, દારૂ, ગુંડા. આપણો આત્મા કેમ નથી જાગતો? એ વાતને આપણે અંદરથી હચમચાવી પૂછવાની આપણી જાતને, ક્યાં ગયો મારો આત્મા? હું આ ગાંધીના ગુજરાતનો માણસ છું કે નહીં? હું આ સરદાર પટેલનો વારસદાર છું કે નહીં? એ સવાલ આપણે આપણી જાતને પૂછવાનો. અનેક ઘટના બને. રાજકોટમાં અગ્નિકાંડ બન્યો, કેટલાય લોકો જીવતા મળગી ગયા એની અંદર.
પાછા આવી.
સરકાર સાચો આંકડો બહાર ન આવવા દે. ન્યાય તો કોઈ ભાજપના રાજમાં કરે એમ નથી, સાચો આંકડો બહાર નથી આવવા દેતા. કેટલી હદે આ લોકો બિનસંવેદનશીલ છે, કેટલો એની અંદર જાનવર જેવા વિચારો છે.
ફોન કરતો ફોન કરતો ફોન.
કોઈ ઘટના બને, આ તમે વિચારો કે કોઈ ઘટના બને, અહીં કોઈ ભાઈ, હું જુનાગઢમાં પ્રેસ કોન્ફરન્સ કરતો હતો ચૂંટણી જીત્યા પછી, અને હું બોલતો, મારી નજર સામે ઓલા પત્રકાર ભાઈ ઢળી પડ્યા, એને ખબર નહીં બ્લડ પ્રેશર ઓછું કે વધુ થઈ ગયું, પડી ગયા.
થોડોક ચાલુ રહે.
કોનો જો
જેની અંદર માનવતાનું એક ટીપું વધ્યું હોય ને માણસનો આત્મા ફફડે કે હું થઈ ગયું, હાલો દોડો.
નહીં, રવા દે, રવા દે.
ગુજરાતમાં છાસવારે હજારો લોકોનું મોરબી પર પુલ તૂટે મરી જાય, રાજકોટની અગ્નિકાંડમાં ઘટનામાં લોકો ગુજરી જાય, ડ્રગ્સના દૂષણમાં હજારો જિંદગી હોમાઈ જાય, અને એક પાંદડું ન હલે, સરકારમાં બેઠેલા માણસોના પેટનું પાણી ન હલે, તો એની અંદર શું હશે? માણસ હશે કે એની અંદર શું હશે? કલ્પના આપણે કરવાની દોસ્તો. આ જીત નથી હજી, હજુ તો બહુ લડાઈ લાંબી છે. આપણી જવાબદારીને અહીંથી આ હોલમાંથી તમે તમારી જવાબદારી શું છે એ નક્કી કરીને જાઓ બહાર. ગોપાલ ઇટાલિયા જીતી ગયો જિંદાબાદ, તાલી પાડી મજા આવે, ગોપાલ પારણીએ ઝૂલે નહીં. તમે તમારી જવાબદારી વિચારો. ગુજરાત આખું વિચારે કે હું જવાબદારી છે મારી. એક માણસ વેપાર કરતો હોય, સરકારી માણસો આખું એની ઉપર ટોળું થઈ જાય, દરેક માણસ પોતપોતાના નવા નવા હપ્તા માગે, ધંધો કરવો કે તમે દેવા? દોસ્તો, આખી દુનિયા સમજવા જેવી લાઈન કહું છું કે આખી દુનિયામાં સરકારો બનાવેલી છે. આજથી 50, 100, 150, 200 વર્ષ પહેલા દુનિયાના કોઈ દેશમાં સરકારો નહોતી. પછી કોઈ દેશમાં સંશોધન થયું કે લોકશાહી હોવી જોઈએ, લોકશાહીમાં સરકાર હોય, એક માણસ મંત્રી હોય, બાકીના તંત્રી હોય, સંત્રી હોય, બધું હોય.
એટલે 5 મિનિટ નો કરવો.
દુનિયા આખીના દેશોમાં સરકારનું સર્જન જ એટલે થયું છે કે જનતાની સમસ્યા ઓછી કરે, જનતાની પીડા ઓછી કરે, જનતાના પ્રશ્નો ઓછા કરવા માટે સરકારો બનાવી છે.
ઉતારતો તો હું કામ હલાવતો નહીં બહુ.
માણસને તકલીફ પડે તો સરકાર પાસે જાય, પણ સરકાર પોતે જ એક સમસ્યા બની જાય તો ક્યાં જવાનું? મને તકલીફ પડે તો હું પોલીસ પાસે જાઉં, પણ પોલીસ જ ફરિયાદી બે લાફા મારે તો મને તકલીફ પડે કે મારી જમીન માફિયાઓએ પચાવી પાડી છે, હું કલેક્ટર પાસે જાઉં અને મારી જ ઉપર લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ થાય તો? મને તકલીફ પડે કે હું બીમાર છું, મને દવા આપો, અને સરકારી દવાખાનામાં મને અપમાનિત કરવામાં આવે તો? સરકાર એટલે બનાવી છે કે લોકોને સમસ્યા પડે તો બીજો કોઈ સાંભળે કે ન સાંભળે, મારી સરકાર મારી વાત સાંભળશે. એ વાતની હૈયા ધારણા આપવા માટે સરકારનું સર્જન થયું. પણ ગુજરાતમાં સરકાર પોતે જ એક સમસ્યા બની ગઈ છે દોસ્તો. સરકાર આપણી સમસ્યા હું સાંભળે? એ સરકાર જ સમસ્યા છે. રોજ નવા નવા નાટક, સ્માર્ટ મીટર આવ્યું, અહીં કેનાલમાંથી પાણી કાઢવાના ઠેકાણા નથી, મીટર સ્માર્ટ આવી ગયા છે. દર ચોમાસે.